હમ
એ કડી હતી બે હજાર ચોવીસની ચોથી કડી. લગભગ અગિયારસો સ્ટોલ અને માનવ મહેરામણ. આપણા જે એક્ઝિબિટર હોય એ એક્ઝિબિટરો બધા જ જાગૃત હતા, કારણ કે એને પાછલા ત્રણ કડીમાં જેને જેને વિકાસ થયો હતો ધંધાનો એ બધા લોકો ત્યાં હતા. અને સાથે સાથે મોરબી, રાજકોટ, ગોંડલ, જામનગર, કચ્છ આ બધાના ઉદ્યોગપતિઓના ત્યાં સ્ટોલ હોવાના હિસાબે માનવ મહેરામણ એટલું બધું ઉમટ્યું. ચાર દિવસના અંતે ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિકે એ એક્ઝિબિશનની મુલાકાત લીધી અને એ એક્ઝિબિશન થયા પછી, એની સફળતાને વર્યા પછી અમે બે હજાર છવ્વીસમાં જ રાખવાના હતા, પણ અમારા ઇવેન્ટ પાર્ટનર અને સૌરાષ્ટ્રના જે જે અમારા ઉદ્યોગોના નવા એમએસએમઈ ઉદ્યોગપતિઓ છે એ લોકોની ડિમાન્ડ આવી કે આ માંડ ગાંધીનગર ખાતે આ જો મોટા પ્રમાણમાં બે હજાર પચીસમાં એક વખત રિપીટ થાય, સ્પેશિયલ એડિશન જે કહેવાય ને, કારણ કે આનો જે લાભ મળ્યો છે એ કન્ટિન્યુઅસ રહે એટલા માટે અમે બે હજાર પચીસમાં એક સ્પેશિયલ એડિશન તરીકે એક બીડું ઝડપીને, જે અમારા લક્ષબિંદુમાં દર ઓલ્ટરનેટ વર્ષ હતું છતાં પણ અમે એ ચાલુ કર્યું.
હમ હમ હમ
અને અમને લાગે છે કે આ થકી એક સમાજ સેવા તો થાય જ છે, પણ એક રાષ્ટ્ર સેવા પણ થાય છે. જે કહેવાય ને કે આજે મેક ઇન ઇન્ડિયા છે તો મેક ઇન ઇન્ડિયા સરકાર સરકાર વાત કરે છે તો સરકાર એકલી વાત કરે છે, પણ સાથ તો બધા સમાજે આપવો જ રહ્યો.
હમ
એ કામ sardardham કરે છે.
હમ.